દ્વારકાના કનૈયાધામ અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી સામે ચૌદ ગૌવંશ મરણ અંગે દ્વારકા પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ નોંધાઈ. ગુનો બીએનએસ કલમ ત્રણસો પચીસ તથા પશુ ઘાતકી કાયદાની કલમ અગિયાર એચ આઈ મુજબ કનૈયાધામ અન્નક્ષેત્ર ગૌશાળામાં આશરે નેવુંથી પંચાણું ગાયો નંદીઓમાંથી ગઈ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ દસ ગાયો મરણ જતા સાહેદ હરધામ ભારકે દ્વારા આ ગૌશાળાના ટ્રસ્ટીઓ વીજભાઈને જાણ કરવા છતાં ધ્યાન આપેલ ના હોય, જેથી અન્ય ચાર વાછરડાઓ મરણ ગયેલ હોય, જેમાં આ મરણ ગયેલ ગાયો નંદીનું પશુ ડોક્ટર શ્રી દ્વારા પીએમ not તથા એડીઆઈ લેબોરેટરી વિભાગ જામનગર દ્વારા અભિપ્રાય આવતા તેમાં આ ગાયો નંદીનું મોત તથા મોતનું કારણ ભૂખમરાના કારણે મરણ થયેલ છે અને બીજી ગાયોને પણ ખાવા પીવાનું ન મળવાથી તેમના શરીરની સ્થિતિ અત્યંત દયનીય તથા દુર્બળ થઈ ગયેલ હોવાથી આ કનૈયાધામ ગૌશાળાના ટ્રસ્ટીઓની બેદરકારીના લીધે કુલ ચૌદ ગાયો મરણ ગયેલ હોય અને અન્ય ગાયોને દુર્બળતાના કારણે નકામી કરી નાખી ગુનો કર્યો હોય. અહેવાલ અનિલાલ, દ્વારકા.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કનૈયાધામ ગૌશાળામાં જે ઘટના થયેલી હતી, ગૌ માતાઓના મૃત્યુ નિપજ્યા હતા, જે ભૂખના કારણે નિપજ્યા હતા. તો આ બાબતે અમે પોલીસ ફરિયાદ કરેલી હતી, જે ગઈકાલે દાખલ ગુનો દાખલ થયો છે. ત્રણ ટ્રસ્ટીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. અને આ બાબતે મારી સરકારશ્રીને અપીલ છે કે આપ આવી ગૌશાળાઓમાં ધ્યાન આપો. જે ગૌશાળાઓમાં ટ્રસ્ટીઓ આવતા નથી, ટ્રસ્ટીઓ કંઈ જોતા નથી, છ છ મહિના સુધી ટ્રસ્ટીઓ દેખાતા નથી અને ગૌમાતા માણસોના ઉપર જ નિર્ભર કરે છે, તો બહુ ખરાબ પરિસ્થિતિ થઈ જાય છે આ ગૌમાતાની. તો આવી જે ગૌશાળાઓ છે, જે ગૌમાતાના નામે પૈસા ઉઘરાવવા માટે જ ખુલેલી હોય છે અને એનાથી ટ્રસ્ટીઓના ઘરગુજરાન ચાલે છે, જેને લીધે અમારા જેવી ગૌશાળાઓ જે છે, સંસ્થાઓ જે છે, સેવાકીય પ્રવૃત્તિઓ જે કરે છે, એ લોકોને પણ તકલીફ પડે છે. તો આવી ગૌશાળાઓને બંધ કરવામાં આવે અને આ લોકોને એવી સજા આપવામાં આવે જેથી કરીને આવનારા સમયમાં કોઈ પણ માણસ ગૌ માતાના નામે પૈસા ઉઘરાવવા માટે ગૌશાળાઓ ન ખોલે. જેને પણ ગૌશાળા કરે તે ગૌ માતાની સેવા માટે ખોલે.